Afternoon. Hariom. જો ભાઈ, આપણે ગણિત અધ્યયન સંપુટની પેજ નંબર 20ની સરસ મજાની પ્રવૃત્તિ છે ભાઈ. જો હાથીભાઈ કાર્ડ લઈને ઊભા છે અને પ્રવૃત્તિ છે હથેળીમાં લખીએ. પણ આપણે શું કરવાનું છે ભાઈ? મિત્રના ગાલ ઉપર, પોતાના જમણા ગાલ ઉપર લખવાનું છે અને આપણે એનો બે બેની ટુકડીમાં, બે બેના જૂથમાં સરસ મજાનું વાંચન કરવાનું છે. તમારા બધાના ગાલ ઉપર મૂળાક્ષર લખેલા છે, હું જોઈ લઉં હો. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. આહા, અરે વાહ, ઓહો હો હો, કેવા સરસ મજાના ભાઈ મૂળાક્ષર લખ્યા છે. હવે તમારે છે ને તમારી બેનપણીનું, તમારી સાથે જે ભેરું હોય એ ભેરુનો મૂળાક્ષર તમારે વાંચવાનો છે. ડાબો ગાલ, જમણો ગાલ, ડાબા ગાલ ઉપર કયો અક્ષર છે? અરે વાહ, કૃષ્ણાબેન તો કેવું મોઢું હલાવે, ઓલી બારબી જેવું, બારબી હોય ને. આ આ વાહ ભાઈ વાહ, ઓહો ઓહો, સરસ. હવે બે બેન ભેરું થઈ જાવ. હાલો, વેરી ગુડ. હવે હું, ચલો વાંચો તો, તું વાંચ પેલા.
ર જ.
ર અને પછી જ. હવે તું વાંચ.
ગ મ.
આમ કર તો ઘ છે. અરે વાહ ભાઈ વાહ. હા, તું વાંચ તો.
વ ર.
અરે વાહ ભાઈ વાહ.
10.
શું છે?
10.
10. આમ વાંચીએ તો 10. અરે વાહ ભાઈ વાહ. હા, અને આમ વાંચીએ તો સદ. હા, ચલો વાંચો તો બેટા, વાંચો તો, વાંચો વાંચ.
ગ.
અરે વાહ ભાઈ વાહ. તું વાંચ, તું વાંચ. ર અને આ શું છે? ર શું છે? કેરીનો રસ.
દ.
અરે વાહ ભાઈ વાહ. ચલો વાંચો તો બેટા, વાંચો, વાંચ.
વ.
શું છે આ?
વ. વ.
વ અને આ બાજુ શું કહેવાય એને? રમકડાનો ર.
જ.
એ વાંચવાનું. ચલો તું વાંચ.
ન.
ન.
જ.
અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. વાંચો તો, વાંચો વાંચો. ન ને મ.
મ.
અરે વાહ ભાઈ વાહ. વાંચો બેટા, તમે વાંચો. શું લખ્યું છે?
ર. ન.
ર છે, ર ર. અને શું કહેવાય ને?
ન.
દડાનો દ.
દ.
આપણે શીખવાનું. ચલો બેટા.
ન જ.
અરે વાહ ભાઈ વાહ.
ન મ.
હા, આનું બીજી રીતે વાંચીએ તો શું થાય?
ન જ ન.
વેરી ગુડ. ચલો વાંચો.
સ ર.
સર.
ડ ર.
દ જ.
અરે વાહ. પછી આને શું કહેવાય? આ ર.
સ.
બોલો તાણી.
રસ.
કેરીનો રસ. ચલો વાંચો.
ડ.
Very good.
ત ડ.
અરે વાહ, અરે વાહ ભાઈ વાહ. વાંચો પ્રિયાંશીબેન, વાંચો. શું કહેવાય આને?
નમકડાનો ન.
અરે વાહ ભાઈ વાહ. અને આને શું કહેવાય?
દડાનો ડ.
અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. વાંચો.
જ મ.
Very good.
ર ર ન.
અરે વાહ ભાઈ વાહ. બધા માટે ક્લેપ કરી દો. અરે વાહ. ચલો બોલો.
ડ જ.
Very good. બોલો બોલો, શું કહેવાય એને? આ તો બાલવાટિકા વાળા રોશની બેન છે અને ર કહેવાય ને આને દ કહેવાય. ચલો કોણ બાકી છે? Very good. ચલો વાંચો બે.
મ ન.
અરે વાહ ભાઈ વાહ. તું વાંચ બેટા.
જ ર.
જ ર ર જ. વેરી ગુડ. બધા ક્લેપ કરી દો બધાને. એક અમારે ફઝીલત બેનને થોડી ભૂલ પડે છે ભાઈ, એવું બધું તો હાલ્યા કરે કા. તૈયાર થઈ જવાનું બેટા. ચલો ક્લેપ કરી દો બધાના મોઢા ઉપર ભાઈ, ગાલ ઉપર લખેલું છે. હા, આપણે હથેરીમાં લખીએ, પ્રવૃત્તિમાં ગાલ ઉપર લખ્યું ભાઈ. ચલો જમણો ગાલ બતાવો. જમણો ગાલ આંગળી મૂકો. અરે વાહ ભાઈ વાહ. ડાબો ગાલ. આહા, જમણો ગાલ, ડાબો ગાલ. ઓ ઢીંગલીઓ બધી. ક્લેપ. ઠેકડો મારીને બેસી જાઓ.